વાત કરીએ તો કડીમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કોંગ્રેસ અને તેના નેતાઓ વિશે કેટલાક તીખી ટિપ્પણી કરી હતી. તેમણે જણાવ્યું કે કોંગ્રેસને સરદાર પટેલનું નામ યાદ આવ્યું છે, પરંતુ ગાંધીજી, ઇન્દિરા અને રાજીવ ગાંધીના નામે દેશ નહીં ચાલે. આ ઉપરાંત નીતિન પટેલે વક્ફ કાયદા વિશે પણ પોતાના વિચારો રજૂ કર્યા, જેમાં તેમણે જણાવ્યું કે આ કાયદો ઇસ્લામી દેશોમાં નથી, પરંતુ આપણા દેશમાં જ છે અને સરકાર મુસ્લિમોને અન્યાય ન થાય તે માટે નવો કાયદો બનાવી રહી છે.
ત્યારે કોંગ્રેસના હવે રહી રહી સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા અને કોંગ્રેસને બેઠી કરવા એમને એવા જ્ઞાન આવ્યું છે. ભગવાને એમને બુદ્ધિ આપી કે ગાંધીજીના નામે, ઇન્દિરાના નામે, રાજીવના નામે કોંગ્રેસ હવે દેશમાં નહીં ચાલે. દેશમાં થોડું બેઠું થવું હોય તો સરદાર વલ્લભભાઈ જેવા મહાન નેતાનું નામ લેવું પડશે. આલિયા માલિયા જમાલિયાનું નામ નહીં ચાલે. બધાએ અભ્યાસ કરવાની જરૂર છે. ખાલી ખાલી વકફ વકફ કરવા જરૂર નથી. એ વકફનો કાયદો ઇસ્લામી દેશોમાં નથી અને આપણા દેશમાં હતો. હવે આપણી સરકારે બહુ સારી રીતે, બહુ હિંમતપૂર્વક, બહુ કુશળતાથી મુસ્લિમોને કોઈ અન્યાય ના થાય.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંકેત. સંકેત, નીતિન પટેલે કોંગ્રેસ પર તીખા પ્રહારો કર્યા હતા, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, અત્યારે હાલ વાત કરવામાં આવે તો પહેલાથી જ નીતિન પટેલ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે ચોક્કસથી એક મોટા સમાચારને નીતિ હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવ્યું હતું. નીતિન પટેલ કડી ખાતે તેમના જે જુદા જુદા કાર્યક્રમો છે તેમાં તેઓ સ્પષ્ટ કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા હોય છે, પરંતુ જે ગઈકાલે જે સ્નેહ મિલન યોજાયો હતો તે સ્નેહ મિલન કાર્યક્રમમાં નીતિન પટેલે જે આક્ષેપો કોંગ્રેસ સામે કર્યા છે તેમાં સ્પષ્ટ કહ્યું છે કે નહેરુ પરિવાર હોય, ગાંધી પરિવાર હોય, ઇન્દિરા ગાંધી હોય કે રાજીવ ગાંધી હોય, તે તમામ લોકો જે છે તેના ઉપર વોટ મળી શકે તેવી કોઈ જગ્યા તેમને મૂકી નથી અને એમનું કોઈ કામ પણ એવું નથી જેના અનુસંધાને તેઓ વોટ મેળવી શકે. તેના અનુસંધાને જ અત્યારે હાલ કોંગ્રેસ સરદાર સાહેબને યાદ કરી રહ્યા છે અને કોંગ્રેસ ખોટી રીતે વકફ જે બોર્ડ છે તે વકફ બોર્ડમાં એવી જે તજવીજ કરવાની હતી તે તેમને કરવાની હતી, તે મુસ્લિમ સમુદાયને અન્યાય ન થાય તેના અનુસંધાને અત્યારે હાલ નવા કાયદામાં ફેરફાર કરવામાં આવ્યો હોવાનું અત્યારે હાલ તેમને જણાવ્યું હતું. અને જે સમગ્ર મામલો છે તે ચોક્કસ કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હોય તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે.
જી સંકેત, જે રીતનું નિવેદન તેમણે આપ્યું છે, જે રીતની વાત તેમણે કરી છે, અવારનવાર પણ આવું કંઈ ને કંઈ કહેતા રહેતા હોય છે નીતિન પટેલ, ત્યારે રાજકીય ચર્ચાઓ શું ચાલી રહી છે?
જો અત્યારે હાલ જે કાર્યક્રમનો જે વાત કરીએ તો સ્નેહ મિલન કાર્યક્રમ જે ભાજપ દ્વારા કરવામાં આવતો હોય છે તે કાર્યક્રમની અનુસંધાને ટાઉન હોલ ખાતે જે કાર્યક્રમ હતો તેમાં કોંગ્રેસ સામે જે આકરા પ્રહારો કર્યા હતા તેમાં મોટું નિવેદન તેમને અત્યારે હાલ આપ્યું છે. તેમાં એવું સ્પષ્ટ કહી દીધું છે કે તેમને કોંગ્રેસ અત્યારે હાલ છેલ્લી ઘડીએ તેમને સરદાર પટેલને યાદ કર્યા છે અને જે અત્યારે હાલ જે કાર્યક્રમ અમદાવાદ ખાતે કર્યો છે તેમાં તેમને સરદાર સાહેબને યાદ કર્યા છે. નહેરુ પરિવાર હોય કે ઇન્દિરા ગાંધી હોય કે પછી રાજીવ ગાંધી હોય, તેમના માટે અત્યારે હાલ તેમને મત મળતા હોય તેવું અત્યારે હાલ એક પણ કામ તેમને થકી થયું નથી. અને સાથે સાથે જે કાર્યક્રમ માં તેમને જે આક્ષેપ કર્યો છે તે આક્ષેપમાં એવું સ્પષ્ટ તેમને સૂચન કર્યું છે કે વકફ બોર્ડ અત્યારે હાલ મુસ્લિમ સમુદાય છે તે તેમના ફાયદાકારક છે અને તેના અનુસંધાને આવનારા સમયમાં તેમને ફાયદો થશે અને આ વકફ બોર્ડનો વિરોધ જે અત્યારે હાલ કોંગ્રેસ કરી રહી છે તેમાં આલિયા મલિયા જે જમાલિયા છે, જે વ્યક્તિઓ છે તે તેમનો સ્વાર્થ જોતા હોય અને તેના મત તેમાં ન મળી શકે તેના અનુસંધાને અત્યારે હાલ વિરોધ કરી રહ્યા છે. પરંતુ એનકે પ્રકારે આવનારા સમયમાં સરદાર સાહેબને જ તેમને આગળ કરવા પડશે તેવું અત્યારે નીતિન પટેલે જણાવ્યું છે. આ જે સમગ્ર મામલો છે તેમાં ચોક્કસથી તેમની જે ટિપ્પણી હોય છે તે ટિપ્પણી કોંગ્રેસને આકરા પાણીએ આમ કહી શકાય કે એક ટોન્ટ મારવાની જે પ્રક્રિયા છે તે નીતિન પટેલ ચોક્કસથી જાણે છે. તે કારણે જ તેમનો મીડિયા સમક્ષ તેમનું નિવેદન ચોક્કસ ચર્ચામાં આવે છે. રાજકીય રીતે પણ તેમની જે મુદ્દો હોય છે તે ચર્ચામાં આવતો હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાય છે.
જી સંકેત, નીતિન પટેલની ટિપ્પણી વિશે શું કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે કાર્યક્રમ યોજાયો હતો તે બાદ અત્યારે હાલ આમ જોવા જઈએ તો કડી ખાતે જે ચૂંટણી છે, આવનારા સમયમાં ચૂંટણી પણ વિધાનસભાની યોજાનાર છે, તેના અનુસંધાને જાગૃત કરવા માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હોય એવું જાણવા મળે છે. કેમ કે જે સ્થાનિક વિધાનસભાને જે ઉમેદવાર હતા કરશનભાઈ સોલંકી, તે ટૂંકી માંદગી બાદ તેમનું દેહાંત થયું છે. તેના બાદ હવે નવી ચૂંટણી પણ યોજાશે, તંત્ર પણ હવે સજાગ થઈ રહ્યું છે. તેના અનુસંધાને આ ટોન્ટ કસ્યો હોય તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. પરંતુ કોંગ્રેસનું જે વર્ચસ્વ છે છેલ્લા 10 એક વર્ષથી તે કડીમાં બિલકુલ નાબૂદ છે. બહુ ઓછી, એટલે એમ કહી શકાય કે નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, તે તમામમાં મોટા ભાગે ભાજપનો ભગવો ચોક્કસથી લહેરાય છે. એટલે ભાજપનો ગઢ રહ્યો છે. હજુ ખુલીને કોઈ વ્યક્તિ સામે આવ્યું નથી, પરંતુ આ જે સમગ્ર મામલો છે તે ચોક્કસ કોકના પેટમાં તેલ રેડાશે તેવું અત્યારે સ્પષ્ટ દેખાય છે.
જી, આભાર સંકેત સમગ્ર માહિતી આપવા માટે. તો ફરી એકવાર સાંભળી લઈએ કે નીતિન પટેલે વક્ફ બોર્ડ પર શું કહ્યું હતું.
ત્યારે કોંગ્રેસના હવે રહી રહી સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા અને કોંગ્રેસને બેઠી કરવા એમને એવો જ્ઞાન આવ્યું છે, ભગવાને એમને બુદ્ધિ આપી કે ગાંધીજીના નામે, ઇન્દિરાના નામે, રાજીવના નામે કોંગ્રેસ હવે દેશમાં નહીં ચાલે. દેશમાં થોડું બેઠું થવું હોય તો સરદાર વલ્લભભાઈ જેવા મહાન નેતાનું નામ લેવું પડશે. આલિયા માલિયા જમાલિયાનું નામ નહીં ચાલે. બધાએ અભ્યાસ કરવાની જરૂર છે. ખાલી ખાલી વકફ વકફ કરવા જરૂર નથી. એ વકફનો કાયદો ઇસ્લામી દેશોમાં નથી અને આપણા દેશમાં હતો. હવે આપણી સરકારે બહુ સારી રીતે, બહુ હિંમતપૂર્વક, બહુ કુશળતાથી મુસ્લિમોને કોઈ અન્યાય ના થાય.